જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ Gujarat પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, ત્યારે અમરેલી એસઓજી પોલીસે એક શંકાસ્પદ મૌલાનાને ઉઠાવી તેની પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત જેટલા શંકાસ્પદ ગ્રુપ પણ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ ગેરકાયદેસર વસવાટ કરતા લોકોની તપાસમાં ધારીના હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ પર એસઓજી પોલીસને શંકા ગઈ હતી, જેથી તેના આધાર પુરાવા માંગ્યા હતા. જો કે મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા એસઓજી પોલીસે ધારી પોલીસ મથક લાવીને તેની પૂછપરછ કરતા તે મૂળ અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. ત્યારે મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ વિરુદ્ધ ધારી એએસપી જયવીર ગઢવી દ્વારા જાણવાજોગ અરજી દાખલ કરી તેનો મોબાઈલ કબજે લઈ ઊંડાણપૂર્વક તપાસ કરતા મોબાઈલમાંથી સાત જેટલા પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વોટ્સએપ ગ્રુપ ચેટ મળી આવ્યા હતા. આ કેસની તપાસ એસઓજી પીઆઈ આરડી ચૌધરી ચલાવી રહ્યા છે. સમગ્ર મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું હતું કે મૌલાનાની શંકાસ્પદ પ્રવૃત્તિઓ લાગતા તેની અટકાયત કરી પૂછપરછ કરતા તેનું પાકિસ્તાની કનેક્શન હોવાનું લાગી રહ્યું છે. જો કે હજી તેની પૂછપરછ ચાલુ છે. આ મૌલાના પાકિસ્તાની કનેક્શન ધરાવે છે કે કેમ તે અંગે તપાસ બાદ તથ્ય સામે આવશે.